નમસ્કાર મિત્રો, હું Rupesh Vakani યુટ્યુબના માધ્યમથી આજે ધમાસા નામની વનસ્પતિની ઓળખાણ અને તેના ઔષધિ ઉપયોગ બતાવી રહ્યો છું. ધમાસાનું બોટાનિકલ નામ ફેગોનિયા ક્રેટિકા છે. ઇંગ્લિશમાં તેને ખોરાસન થોન કહેવામાં આવે છે. સંસ્કૃતમાં તેને દુઃસ્પર્શા, અજભક્ષા, ગાંધારી, અનંતા, દુરાલભા વગેરે નામોથી ઓળખવામાં આવે છે. ધમાસો છોડ સ્વરૂપની વનસ્પતિ છે અને સૂકા પ્રદેશમાં પીળાશવાળી જમીનમાં તે વધારે જોવા મળે છે. તેના પાન પાતળા અને કાંટા જેવા દેખાય છે. તેના દરેક પાન પાસે પણ કાંટા હોય છે. આથી આખો છોડ કાંટાથી ભરેલો હોય તેવો દેખાય છે. ચોમાસામાં તે લીલો અને સદાબહાર દેખાય છે. તેમજ ચોમાસામાં તેના છોડમાં સફેદ કે ગુલાબી કલરના 5 પાંખડીવાળા ફૂલ આવે છે. ફૂલ આવ્યા પછી તેમાં 5 ખંડવાળા નાના ફળ બેસે છે. ઉનાળામાં પૂરો છોડ સુકાઈ જાય છે અને કાંટાના ઝાડા જેવો દેખાય છે. ધમાસાની પ્રકૃતિ મધુર, કડવી, શીતલ, વાત અને કફનાશક છે. તેમજ તેમાં લોહીને શુદ્ધ કરવાનો ગુણ છે. લોહીને ગંઠાવા દેતું નથી. કૅન્સર જેવી બીમારીમાં પણ ધમાસાનો ઉપયોગ થાય છે. વિદેશમાં બ્રેસ્ટ કૅન્સર મહિલાઓને ધમાસાના ફૂલનો ઉકાળો પીવડાવવામાં આવે છે, જેનાથી કેન્સરના કોષો વૃદ્ધિ પામતા નથી. તેમજ થોડા દિવસના પ્રયોગથી કેન્સરના કોષો સંપૂર્ણ નાશ પામે છે. તેમજ કિમોથેરાપીમાં જે વાળ ખરવાના અને શારીરિક નબળાઈના પ્રોબ્લેમ થાય છે તે પ્રોબ્લેમ ધમાસાના પ્રયોગથી થતા નથી. આ ઉપરાંત તેના બીજા ઔષધિ ગુણ જોઈએ તો તણાવના લીધે માથું દુખતું હોય તો ધમાસાના પાનનો લેપ માથા ઉપર લગાડવાથી માથાનો દુખાવો મટે છે. ગળાના દુખાવામાં ધમાસાના પંચાંગના ઉકાળાના કોગળા કરવાથી ગળાનો દુખાવો મટે છે. હેડકીમાં ધમાસાના પંચાંગનો ઉકાળો 10થી 20 ml મધ સાથે પીવાથી હેડકી બંધ થાય છે. યુરિનને લગતી કોઈપણ બીમારીમાં, જેવી કે યુરિન અટકીને આવતું હોય તો ધમાસાના પંચાંગનો પાવડર 1થી 2 ગ્રામ દૂધ સાથે સેવન કરવાથી યુરિનને લગતી બીમારીઓ મટે છે. મોઢાના ચાંદામાં ધમાસાના પંચાંગના ઉકાળાના કોગળા કરવાથી મોઢાના ચાંદા મટે છે. કુષ્ઠરોગમાં ધમાસાના પાનનો લેપ કુષ્ઠરોગના સ્થાન ઉપર લગાડવાથી કુષ્ઠરોગ મટે છે. ખંજવાળમાં ધમાસાના મૂળનો લેપ ખંજવાળના સ્થાન ઉપર લગાડવાથી ખંજવાળ મટે છે. ઋતુના બદલાવાના કારણે વારાઘડીએ તાવ આવતો હોય તો ધમાસાના પાનનો ઉકાળો 10થી 20 ml પીવાથી તાવ મટે છે. તેમજ નાવાના પાણીમાં ધમાસાના પાનનો ઉકાળો નાવાના પાણીમાં ઉમેરી તે પાણીથી સ્નાન કરવાથી પણ તાવ મટે છે.
ચિત્તભ્રમ જેવી બીમારીમાં ધમાસાના પંચાંગનો પાવડર 1થી 2 ગ્રામ મધ સાથે સેવન કરવાથી ચિત્તભ્રમ જેવી બીમારીઓ મટે છે. તો મિત્રો, આ માહિતી સારી લાગી હોય તો દરેક મિત્રોને શેર કરો અને આવી જ ઉપયોગી વનસ્પતિની માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર.